કેબિનેટ મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલે રોજિયા વંથલી રોડ ઉપર રૂ.૨ કરોડ ૧૩ લાખના ખર્ચે નિર્માણ પામેલ માઇનોર બ્રિજનું લોકાર્પણ કર્યું. વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મૂકાઈ. તારીખ 30 ડિસેમ્બર 2023ના રોજ જામનગર જિલ્લામાં જામવંથલી રોડ ઉપર રોજિયા વંથલીના રસ્તે રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ, ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલે માઇનોર બ્રિજનું લોકાર્પણ કરી જણાવ્યું હતું કે, ગ્રામજનોની રજૂઆત અને સુવિધાને ધ્યાનમાં રાખીને માઇનોર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના થકી જામવંથલી તથા આજુબાજુના ગ્રામજનોની મુશ્કેલીઓનો અંત આવ્યો છે. ચોમાસાના સમય દરમિયાન આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા હવે નહીં રહે. વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે સરકારની વિવિધ યોજનાઓ અમલમાં છે. સૌની યોજના થકી ચોમાસા સિવાય પણ નદી નાળાઓ ભરેલા રહે છે, જેના થકી ખેડૂતને ખેતીમાં ફાયદો થાય છે. ડબલ એન્જિન સરકાર થકી લોકોને ઘર આંગણે સવલતો મળી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે મોદીજીની ગેરંટીવાળી ગાડીથી ઓળખાય છે. સવલતો મળી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે મોદીજીની ગેરંટીવાળી ગાડીથી ઓળખાય છે, જેના થકી છેવાડાના માનવીને સરકારી યોજનાઓની સમજૂતી આપી લાભો એનાયત કરવામાં આવી રહ્યા છે. આજે નાનામાં નાના વિસ્તારમાં પણ લોકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહી. રોજિયા વંથલી રોડ પર મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 12 મીટરના 5 ગાળાના માઇનોર બ્રિજનું રૂ.૨ કરોડ ૧૩ લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે, જેના થકી રોજિયા વંથલી તથા આજુબાજુના ગામોને અને ગામડાના વડી વિસ્તારના લોકો અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં લાભ મળી રહે છે.
ગામની નદી ઉપર જે પુલ હતો એ પુલના ગાળાઓમાં પાણીનો પૂરો નિકાલ નહોતો થતો. એના પરિણામે ગામ લોકોની વારંવારની રજૂઆત હતી કે આ પુલને તમે મોટો બનાવો જેથી પાણીનો નિકાલ થાય. પુલનું કામ સરકારે મંજૂર કર્યું. 12 મીટરના 5 ગાળા તમારી રજૂઆત હતી અને રજૂઆત સાચી હતી, એટલે આ કામનું ખાતમુહૂર્ત કર્યું. આજે એનું લોકાર્પણ પણ થાય છે અને પાણીનો પૂરતા પ્રમાણમાં નિકાલ થાય આ માઇનોર બ્રિજના ગાળામાંથી, એના માટેના જે કાંઈ અવરોધો છે એ પણ દૂર કરવાની સૂચના આપી છે.